નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 16/12/2023, વાર શનિવારના તમામ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવ જોઈએ તેમજ જીરાની વિગતવાર વાત કરીશું. તેમજ જો તમે ખેડૂત પુત્ર છો અને હજુ પણ જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી દેજો, જેથી રોજે રોજના સમાચારના વીડિયો સૌથી પહેલાં તમને મળી જશે. તો જીરાની વિગતવાર વાત કરીએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. તો મિત્રો, છેલ્લા એક અઠવાડિયાની અંદર જીરામાં સરેરાશ ભાવ જોઈએ તો 300 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મણના સરેરાશ ભાવ જોઈએ તો ગુજરાતના યાર્ડોમાં 7500થી લઈને 8500ની સપાટી વચ્ચે વેપાર થઈ રહ્યો છે. તો એનસીએક્સ ઉપર જીરાના વાયદા પણ 40,000ની સપાટીએ જોવા મળ્યો છે. દિવાળી બાદ જીરાના ભાવ નીચે આવ્યા, ત્યારબાદ નિકાસ વેપાર શરૂ થયો હોવાની ચર્ચા ચાલી રહી છે. તો મિત્રો, ચીનમાં 25થી વધારે કન્ટેનર જીરાના વેપાર થયા હોવાનું ચર્ચા થઈ રહી છે. ત્યારબાદ જણાવતા માહિતી મળી છે કે ગયા સિઝનમાં રાજસ્થાનમાં 8.5 લાખ હેક્ટર જીરાનું વાવેતર થયું હતું, ત્યારે આ સિઝનમાં હાલની સ્થિતિએ 11 લાખ હેક્ટર જમીનમાં વાવેતર જીરાનું થયું છે. તો જીરાના વેપારના સરકારી આંકડા હજુ આ મહિનામાં અંત સુધી કેવા રહ્યા છે તેની અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ આજના જીરા બજાર ભાવ કેવા રહ્યા છે. વાત કરીએ ઊંઝાની, તો મિત્રો ઊંચા ભાવ 8666 રૂપિયા, તેમજ થરાદ 6500થી લઈને 7700 રૂપિયા, હળવદ 6410થી લઈને 7458 રૂપિયા, ગોંડલ 4400થી લઈને 7326 રૂપિયા, મોરબી 5860થી 7720 રૂપિયા, જામનગર 7170થી લઈને 7415 રૂપિયા, તેમજ પાટડી 7000થી લઈને 7400 રૂપિયા, બોટાદ 5900થી લઈને 7100 રૂપિયા, ધ્રોલ 5000થી લઈને 7040 રૂપિયા, પોરબંદર 6400થી લઈને 8075 રૂપિયા, તેમજ સાવરકુંડલાની વાત કરીએ તો 7000થી લઈને ઊંચા ભાવ 7000. તેમજ જસદણ 6200થી લઈને 7600 રૂપિયા. ધ્રાંગધ્રા 6500થી લઈને 6940 રૂપિયા. વાંકાનેર 6600થી લઈને 7523 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો એક લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો આભાર.